છબરડો થયા હોવાનો આક્ષેપ કરીને ભાજપની વિદ્યાર્થી પાંખ દ્વારા સોમવારે યુનિવર્સિટીને તાળાબંધી કરવામાં આવી હતી અને કહ્યું હતું કે અધિકારીઓ પ્રવેશ પ્રક્રિયામાં પૂરતું ધ્યાન આપતા જ નથી.
જોડાયા છે ABVPના જે કાર્યકર્તા છે, એમણે આજે યુનિવર્સિટીમાં તાળાબંધી કરી છે. શું કહેશો, કયા મુદ્દે વિરોધ છે અને શાના માટે તાળાબંધી કરી છે?
જીકાસમાં જે પ્રકારે બહુ મોટો છબરડો Gujarat ની અધિકારીઓ દ્વારા, બ્યુરોક્રેસી દ્વારા Gujarat ના પ્રશ્નોને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે આજે Gujarat નો વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા એ રસ્તા ઉપર છે. બ્યુરોક્રેસીને કાન ખોલીને સાંભળવા કહે છે કે આ વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા એ જાગૃત છે અને એને પ્રશ્નો છે, ત્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદનું આંદોલન ચાલુ રહેશે.
આ છબરડાના કારણે કેટલા વિદ્યાર્થીઓ ભોગ બન્યા છે?
આજે Gujarat ની યુનિવર્સિટીઓમાં 9 લાખ જેટલી સીટો છે, પરંતુ એ 9 લાખમાંથી 4 લાખ ઉપર માત્ર વિદ્યાર્થીઓના રજીસ્ટ્રેશન થાય છે અને 1 લાખને માત્ર એડમિશન મળે છે. આપ સમજી શકો છો કેવડી મોટી ઘટના આ Gujarat ના શિક્ષણ માટે નિંદનીય ઘટના અને જેને કહેવાય શરમજનક ઘટના છે.
ચોક્કસથી જે પ્રમાણે વાત કરવામાં આવે તો GCAS જે પોર્ટલ છે એ પ્રક્રિયામાંથી એડમિશન આપવાને લઈને છબરડા બહાર આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો કોમર્સ હોય તો આર્ટ્સમાં એડમિશન મળ્યું છે અને ગર્લ્સ જે સ્ટુડન્ટ્સ હોય એ લોકોને બોયઝ હોસ્ટેલમાં એડમિશન આપ્યા છે. તેના લઈને આજે ABVP વાળા યુનિવર્સિટી ખાતે વિરોધ કર્યો અને ત્યારબાદ તાળાબંધી પણ કરવામાં આવી. કેમેરા અજય નીલવાર સાથે મહીદીપસિંહ રાઠોડ.
Amdavad મહાનગરપાલિકા.